દેવા ગયા ને તો ત્યાં જે વડીલ હતા મોટી ઉંમરના, ત્યાં જઈને પૂછ્યું, ઓલા ગામના છોકરા હોય ને એજન્ટમાં મૂકે, ત્યાં ઓલા મૂકેલા હોય, એટલે એણે કીધું કે તાર કાકી મત દઈ ગયા? કે હા, થોડીક વાર પહેલાં જ દઈ ગયા. એ કે ત્રીજી ચૂંટણી થઈ, ભેગી જ ન થતી, હું આવું તો મત દઈ નીકળી ગઈ હોય. આ ત્રીજી ચૂંટણી પંદર વર્ષ થયા. કે કેમ? તા કે સત્તર વર્ષ થયા તો ગુજરી ગયા, કઈ કાકી બનીને દઈ જાય છે એને ગોતું. હા, પંદર વર્ષ થયા તારી કાકી રે ક્યાં એ ગોતું. એવું નહીં કરવાનું, કોકના ઓઢણા નહીં ઓઢવાના બાપ, પોતાનો મત પોતે આપો. હે સોટી ગયા. હા, કેવું છે કામ બટન જતો તમ થાય. હા, એક ધારાસભ્ય છૂટાઈને ગાંધીનગર ગયા, ત્યાં કોકે પૂછ્યું, એ કે ઇંગ્લીશ ફાવે? એ કે હારું હોય તો દેશી ફાવે. હવે ભાષાનું પૂછે, ઓલો પીવાનું સમજે, તમે શું કરી લ્યો? આવા હિતેર જાય તો હું દેશના કલ્યાણ થાય એ કયો. એક ડૉક્ટરના ઓપરેશન થિયેટરમાં એક દર્દી ભાગ્યો. ઓપરેશન થિયેટરમાં લો ઓલું લીલું લુગલા હોતો, જાણે રામાપીરની હોડ જતી હોય એમ. એ આગળ આગળ દર્દીને વાહે ડૉક્ટરની ટીમ, પકડો પકડો પકડો. તે એક જણો લોટકો હતો ને એને પકડી લીધો. કેમ ભાગ્યો? એ કે ભાઈ મારે ઓપરેશન નથી કરવું. ક્યાંનું હતું? એપેન્ડિક્સનું. એ કે હવે એપેન્ડિક્સનું તો હાવ સરળ હોય. તાકે એ તો ઓપરેશન થિયેટરમાં કહેતા હતા કે આ ઓપરેશન સરળ હોય. તાક તો પછી તાકે એ નર્સ ડૉક્ટરને કહેતી હતી ડૉક્ટર બીવાનું ન હોય, આ ઓપરેશન સરળ હોય. હવે જેને નસું સલાહ દેતી હોય એ ડૉક્ટર પાસે કોઈ દી કરાય આ કામ? એક એક નર્સ બેનના લગ્ન છે ને તે પંદર દીમાં છૂટાછેડા થઈ ગયા. બોલો, તેના પતિને કોકે પૂછ્યું કે તમે છૂટાછેડા કેમ કરી નાખ્યા? એ કે જ્યાં સુધી સિસ્ટર ન કહું ત્યાં સુધી હામું ન જોવે, મારે હાલવું કેમ આને હારે? બોલો, કારણ કે ટેવ પડી ગઈ હોય ને હોસ્પિટલમાં, હેલો સિસ્ટર, પોતાનું નામ ભૂલી જ ગયા થાય કે હું સિસ્ટર કહું ત્યારે પછી કે હા, પછી સિસ્ટર તો પછી મને એમ થયું કે વહેલા આને બનાવી ગોતી દેવા જોવે, આપણે છૂટું થઈ જવું જોવે. હા હા, કારણ કે હકીકત સમજી જાય એ જ ભાઈડ્યો. હા, સાહેબ બેઠા એટલે યાદ આવ્યું, એક ચાર સવારીમાં મોટરસાયકલ નીકળ્યો, નવી ભરતીના પીએસઆઈ હો. આમ તો પાંચ વર્ષ પછી જ ખબર પડે કેમ નોકરી કરવાની હોય. નવી ભરતીના પીએસઆઈ ધડ સીટી મારી કે એક ઊભી રાખ, ઓલે નાન્યા સોટાડી દીધો. કેમ ચાર બેહાડ્યા? ઓલો પાંચ વાળું જણ કે પાંચ મો કારે ઉતરી ગયો. સાહેબે રાજીનામું દીધું કે આ ભામ ભેગી નોકરી કરવી કેમ? હા, ખરેખર કાયદાનું પાલન કરતા શીખવું છો. ખરેખર હજી હજી ભારતમાં ખબર જ નથી પડી હો ક્યાં વાહનમાં કેટલા બેહાય. ઓલી સકડો રિક્ષામાં શાળી સાળી, એ ભાઈ ઓગણીનું એન્જિન પણ ભાદ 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 ડાકા ડાકા, આમે ન પડે આમે ન પડે, વધી વધીને ઘોડા ઘોડે ઝાડ થાય. બોલો, અને એ ગમે ત્યારે ઊંધું પડે ડ્રાઈવરને કાંઈ ન થાય, કારણ કે ગમે એની માથે જ ગયો હોય.
ભારત ભારત છે યાર. હા, આ એકવીસમી સદી છે ભાઈ. હું છેલ્લી વાત કહીને આપણે આગળ વિરામ કરું, પણ ઘડીક દાંત કઢાવી દો એટલે હસતા હસતા હોઈએ ને તો સપના હારા આવે. હા, કાઢો ને દાંત. હે, હારે રે એને દાંત કાઢવા શું કરો તમે? નકર અમારે હારે રોજ હોય એને કઈ રોજ દાંત ન આવતા, કારણ કે એને તો રોજે રોજ આ રામકથામાં જે સંગીતમાં જતા હોય એને તો દર અઠવાડિયે સીતા વિદાય હોય, એને કઈ સીતા વિદાયમાં રોવાનું ન હોય. કથાય કથાય સીતા વિદાયનો પ્રસંગ આવતો જ હોય, તો એમાં કઈ સતા સંગીતવાળા રોવે ને તો તમારે એમ ન માનવું કે સીતા વિદાયનું રોવે, આગલી કથાનું પેમેન્ટ બાકી હોય છે. ખરેખર ભારત ભારતમાં આ એક મજા જ છે, સમય સારો છે. તમે જે ધંધો કરો ને હાલે બોલો. તમે સવારમાં ટીવી ચાલુ કરો ને તો ત્રણ ચાર બાપુ વળ ખાતા હોય, એક ઓલો નિર્મળ બાબા આમ આમ જ કરતા હોય. આપણા સાધુડાને ભજવાના, વીઆઈપી બહુ નહીં જવાનું. બોલો આમ આમ જ કરતા હોય, બોલો કૃપા શરૂ હો જાય, જાણે બાપુજીની ખિસ્સામાં નીકળતી હોય એમ. હવે એને એ એને પાછા એના એના નિર્મળ દરબારમાં જો મારે એને કંઈ વાંધો નથી એને, હા ભગવાન એને સો વર્ષ ના કરે. હમણાં તો સટકી ગયા છે, કેટલું ખોટું કેટલી ઘડી હાલે. હા, પણ ભેગું કરી લીધું, હાલવું હોય ત્યાં ચાલે, બાકી એને ગોટો વાળી લીધું ઘડું ઘડું. સમય સારો છે, તમે જે ધંધો કરી હાલ. સાહેબ સાત સાત હજારથી માંડીને ચૌદ હજાર સુધી એને એની ટિકિટ હતી એને દરબારમાં જવાની. પછી પાછા બધા બિચારા, અને દુનિયા દુખી તો છે જ તે, કુંડાળામાં નાખવા વાળો જોવે. હે બાબા બાબા કૃપા કીજીએ બાબા, બાબાઓ કૃપા કરીએ કે હોય તો આપણા ટિકિટ શો થોડા ઈ કરે ડોહા, એને ઘીરે નો બે કોઈ કોઈ તમે મેં તમને ફરીવાર કહું કે ખોટા ચમત્કારમાં જવાનું થતું જ નથી. શ્રદ્ધાથી ભજો. હા, સાધુમાં તાકાત સો ટકા છે. ડોક્ટર ઓપરેશન કરીને જેટલું સારું કરીએ કે ને એટલો સાધુ ભજનાનંદી પુરુષ હોય તો એના હાથની ઉર્જાથી એટલું સારું કરીએ કે એ વાત સો ટકા, બિલકુલ અંધશ્રદ્ધાની વાત નથી કરતો. પણ એનામાં ભજન હોય તો, બેટરીમાં પાવર હોય તો હેરડા પડે ભાઈ. તમારી મર્સિડીઝ દોઢ કરોડની હોય, બે કરોડની હોય, ત્રણ કરોડની ગાડી હોય, પણ એમાં પંદર પંદર હજારની બેટરી ન હોય ને ત્યાં સેલ્ફ ન લાગે. અને હવાની તો કોઈ કિંમત જ નથી, પણ એક ટાયરમાં હવા હોય તો હાલે નહીં. હા, હવા છે ને, હવા હવા છે.
હા, હવામાં તો રહેવું જ, જે છે એમાં હવા તો રાખવાની. ત્યાં હાવ કાંઈ અમે ચાવ ભક્તિ કરવી એને રાખ છે. એ ગંગા સતી બીજી વાત કરી છે. રાખ એટલે માયક આંગળું નહીં, પણ કોઈ આપણી નિંદા કરે તો એના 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 શેડા નહીં દબાવવાના. હા, તું કે એવા હાલ ને. હા, ઘણા અમને ન કહેતા મારા દીકરા વાતો કરે પણ કઈ પૈસા ઓછા થોડા લે, તે કે દીધી એ કે ને મફતમાં પ્રોગ્રામે સાંભળી લેશો, નાસ્તામાં ભજીયા ખાતો જાશો ને પાછો અમને બના દે. જેને નથી દેવું એને ચિંતા છે. બોલો, નથી એને ઘેરે સત્યનારાયણની કથા કરવી, એ કઠિયારેની નિંદા કરે. કથા કથા એ કઠિયારો બેઠે, તારે હાટું થાળ ગવાઈ જાય અમારે. એ આવે ડોહો પાંચ આજ્ઞા લેવા પડે. એ પૂધું કરો પૂધું કરો, હવે પ્રસાદ વેચી દ્યો. તું તો પ્રસાદ હાટું જ આવ્યો છો, ઉપરથી જ આવ. બહુ મજા આવે. ઓલી વાત ઉપર પાછા વહી આવી. આ ફૂલડે ભરી છે રૂડી. ભાઈ, આમાં આ ગાડીઓના નંબર દઈ ગયા છે મને કે એટલું ગાડીયું આડિયું છે. એ આડિયું હોય એને જ ગાડીયું કહેવાય. એ ગાડીઓ નાન્યા રહેવા દેજો, જેથી કરીને બીજું ગાડીઓ બહાર ન નીકળે તો આપણું ઓડિયો હચવાઈ રહે. અને હજી બે પાંચ જણા મિત્રોને કોઈક રોડ આડીઓ હજી પાંચ ગાડીઓ મૂકી આવો. સાહેબ આવજો પધારો. વાહ મારો ભાઈ, આમાં અત્યારે શું છે, બસ નીકળી છે, એ બસને કાઢવાની છે. એટલે આ ત્રણ ગાડીઓ જી જે બાર ડી જી પાસઠ એક્યાસી સિક્સ ફાઈવ એટ વન, બીજી D A five nine double one, બીજી D M five double seven six, પાછી ગાડી છે B R six four eight two, બીજી છે C D four five nine one, પછી છે six three six four zero.
Sardar મંદિરની બસ કાઢવાની.
સરદાર મંદિરની બસ કાઢવાની તો તો લેવા જ ન દેવી, એ બધાને પાછા બોલાવો. પણ આ આ ગાડીઓ એટલી અટકે છે, ઓલી બસને કાઢવી છે. સરદાર બધા મિત્રો જતા હશે, કારણ કે એ લોકો હું ટાઈમ ટુ ટાઈમ બાર વાગે એટલે પછી એને નીકળી જવાનું હોય. એટલે પછી અહીંયા ફાળો આવ્યો છે, તમે ઝીણું ઝીણું ચાલુ રાખજો, આ ફાળો ફટાફટ બોલી જાઓ. આજ વાગ્યા છે વધાયું કેરા પાવા નંદ બાવાજીના નેહમાં. ભગવાન ગોકુળમાં લઈ બીજી એક ગાડી ભાઈ નડે છે, લ્યો, તોતેર એકાણું, મતલબ સેવન થ્રી નાઇન વન, આ ગાડી નડે છે તો હટાવવા વિનંતી. હવે મહેરબાની કરીને આ ફરમાઈશ અહીંયા લાવતા નહીં. પંદર મિનિટ પછી એક પણ ગાડી નહીં નડે, બધી રોડે હશે. કારણ કે મેં કીધું હતું કે બાર વાગ્યે આપણો પ્રોગ્રામ પૂરો થાય, ટેમ ટુ ટેમ. એને બદલે મેં ટેમ ટુને બદલે પાછું આગળ હકાર્યું. મને એમ થાય કે એટલા બધા બેઠા, હું એટલું બધા કિલોમીટર કાપીને આવ્યો, હું ખાલી અઢી કલાકમાં હું કહી દઉં, પણ મેં સાડા નવે તો હેન્ડલ મારી દીધું હતું, ત્રણ કલાક થઈ. હા, એટલે હવે હવે ઘડીક પૂરતી કોઈ અહીં જાહેરાત ન આપતા. અને એમાંય ખાસ ભાઈ, જ્યારે વાત હાલતી હોય ને ત્યારે ભરોસો હોવો જોઈએ. ત્યારે કોઈ દી જાહેરાત કોઈ પણ કલાકારને એક વાત એક દોર હાલતો હોય ત્યારે વચ્ચે કંઈક ગાડીઓની કંઈ ઇમરજન્સી નથી, અને સારી વાત થતી હોય ને કોઈ બીમારને તાત્કાલ લઈ જવાનો, એની વાત સારી સાંભળી જાય ને તો દવાખાને ન લઈ જવો પડે, ફટ દઈને એને આંખે ઊભો થાય. આ મારા આમ ભરોસો હોય તો હવે હટ લઈ જાઓ, હવે હટ લઈ જાઓ, તો અહીંયા પોગે ત્યાં તો હમ નહીં, ખોટી ઉતાવળ નહીં કરવાની, ભરોસો રાખવાનો ભગવાન. હા, ડૉક્ટરો ભગવાન જ છે, આપણે ના નથી પાડતા, પણ કાંઈ હા.